નમઃ, સર્વેભ્યઃ નમસ્કારાઃ. પેલા તો એમ થાય કે બેન જોઈને હવે હું મિમિક્રી કરશે, પણ નાનું બાળક ઘોડિયામાં સૂતું છે અને રડી રહ્યું છે. દૂધની બોટલ મોઢામાં છે, દૂધની બોટલ છૂટી ગઈ. આ મિમિક્રીની શરૂઆત થાય. હવે અમારે બહેનોને કેવી રીતે વાંચતા, લખતા, ઉઠતા, બેઠતા, ગીત ગણગણતા હોઈએ અને કાં તો બાથ singer હોય. એક બેન ગેલેરીમાં ઊભા ઊભા માથું વળતા હતા. જીયા બેકરાર હે, છાઈ બહાર હે, આજા મોરે બાલમાં તેરા ઇંતજાર હે. રેડિયો પર ગીત વાગતું હતું. બેનની એક્ટિવિટી ચાલુ જ છે. તેરી જુલ્ફો સે જુદાઈ તો નહીં માંગી થી, કેદ માંગી થી, રિહાઈ તો નહીં માંગી થી. બેનની એક્ટિવિટી ચાલુ છે. કોઈ કાકાને કોઈ સાથે ઝઘડો થયો હશે. માર દિયા જાય કે છોડ દિયા જાય, બોલ તેરે સાથ ક્યા સુલૂક કિયા જાય. નર્સરીમાં અમે લોકો ગયા. ત્રણ બાળકો એવા હતા, હું ને બેન ને અમે બધા ત્રણેય જણા નર્સરીમાં ગયેલા. હવે સ્ટેજ વસ્તુ એવી છે કે અચ્છે અચ્છાના છક્કા છૂટી જાય, કેવું હોય મહાત્મા ગાંધીને થઈ જાય ઘાતમાં માતી. પેલો છોકરો એવો હતો, એને ખૂબ બીક લાગતી હતી. બીજો છોકરો હતો, એને થોડી થોડી બીક લાગતી હતી અને ત્રીજો તમારા જેવો હોશિયાર હતો. હવે પેલો છોકરો
મેડમ બોલો. ગો ગુરુ બ્રહ્મા ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ. મેડમ, ઘરે જાવું છે.
ઘરે જતો રહ્યો. બીજું હતું એને થોડી થોડી બીક લાગતી હતી. એણે ગીત ગાવાનું હતું ઝવેરચંદ મેઘાણીનું.
નાના થઈને નાના થઈ નાના થઈને નાના થઈને નાના થઈને રે હો બાપુ, હો બાપુ, નાના થઈને
સર
જાવું છે.
જવાય નહીં, પેલા બોલી લો.
નાના થઈને મમ્મી, એને જો મમ્મી, અહીંયા અહીંયા મમ્મી અહીંયા આવ ને. નાના થઈને નાના થઈને નાના, બહુ ફાસ્ટની લાગી છે.
જવાય નહીં.
નાના થઈને નાના થઈને નાના થઈને રે થઈ ગઈ.
એની તો થઈ ગઈ. ત્રીજો હોશિયાર હતો, એણે પ્રાર્થના ગાઈ.
ગુરુ બ્રહ્મા. એ કેમ વચ્ચે વચ્ચે આવે છે? તું ગીત ગાતો તો હું વચ્ચે વચ્ચે આવતી હતી. ગુરુ બહુ આડોડિયો છે, નહીતર એ ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ, પાછું આમ કરે છે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ, બરોબર ફોટો પાડ્યો. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બધા તાલી પાડો. કેવું ગાયું?
આ બે જણા તો બીકણ ફોસા છે, હું તો હોશિયાર છું. હવે પ્રાણીઓને પોતાની ભાષા હોય છે. બે કુરકુરિયા હતા, કોથળો એક જ હતો, ઠંડી ખૂબ હતી અને ઝઘડો કરતા હતા. હવે એ લોકોની ભાષામાં, જા જા હવે મારો છે કોથળો. હવે બીજો, જા જા હવે મને શેઠાણી આપ્યો છે. મમ્મી બાકી રે, મમ્મી આવી, એ તમે બે જણા શું ઝઘડા કરો છો? પપ્પા તો બાકી જ છે ના રે. પપ્પા આવ્યા, ચાલ ઘર ભેગી, આપણે બાજુવાળાને ત્યાં જમવા જવાનું છે, ચાલ ઘર ભેગી. એટલે એની મમ્મી ખીજાણી, હવે આવું છું, હું દોઢા ખાવ છું. એટલે એના પપ્પા કે હવે દોઢી થતી ઘરે ચાલ. એટલે પેલી એની મમ્મી કે હવે તમે જાઓ ને, એને બેસાડી દીધા. એટલે પ્રાણીઓમાંય પણ આવું જ છે. બહેનોને એવી ટેવામાં કાકીની વાત કરું, ખાસ કરીને એમાં બુઝુર્ગો છે બધા, એટલે ઓડિયન્સ જોઈને. એક કાકી હતા, સાચું કહું, આજે તો તમે એવા લાગો છો, એના હસબન્ડને કે તો કે કેવો લાગુ છું, રાજેશ ખન્ના જેવો? તો કે ના ના, મને તો જરાય ગમતો નથી, તમે એવા કેવા ભૂંડા. કહું તો પણ કે તો ખરી કેવો લાગુ છું, અમિતાભ બચ્ચન જેવો? તો કે ના ના, તો લાંબો ટાયર જેવો છે. પણ કે તો ખરી કોના જેવો લાગુ છું? સાચું કહું, તમારી આરતી ઉતારું, હાય હાય, તમે તો આજે એવા લાગો છો, તમે તો એવા લાગો. તો કે કેવો? તો કે એવા. તો કે કેવો? હવે જલ્દી મોડું થાય છે, કેને કેવા જાઓ કેવો લાગુ છું, પિક્ચર જોવાનું મોડું થાય. સાચું કહું, અસલ મારા બાપુજી જેવા. કાકીને એક તો શોખ ને, મેં કીધું તમારો શોખ તો વાત કરો. તો કે અમે સંગીતની મહેફિલમાં ગયા હતા, કે જુદા જુદા પ્રાંતોના અને જુદી જુદી ભાષાના બધા ગીત ગાતા હતા. મેં કીધું કાકી ગો ને, એટલે મહેફિલ જામી હતી. પંજાબીએ ગીત ગાયું, હો કાલા શાકાલા, હો કાલા શાકાલા, મેરે કાલા હી સરદાર ગોરિયન દફા કરો, સસડદી મેરે પંજ પુત્ર દો ये भी દો શરાબી, સસડદી મેરે પંજ પુત્ર દો ये भी દો શરાબી, તેરે મેરે આણ દા વો ચલા ગયા પટિયાલા કાલા શાકાલા. રાજસ્થાની ગીત ગાયું, પલ્લુ લટકે રે મારો પલ્લુ લટકે, પલ્લુ લટકે રે મારો પલ્લુ લટકે, જરા સા હોય જરા સા હોય જરા સા ટેઢો હો જા બાલમાં મોર જીવ ધડકે. ગુજરાતી કાકીનો વારો આવ્યો. હા, જરા માઇક માઇક થોડું.
ઊંચું કરવાનું.
કાકી કહેતા હતા, કાકી કાકી કહેતા હતા. કાકી કે જરા માઇક સરખું કરે ને, તો કે હા બરોબર જ છે. ઓલા તબલાવાળા ભાઈ કે જરા તબલા સરખા વગાડજો ને, જરા મ્યુઝિક સિસ્ટમ સરખી કરજો ભાઈ. કેવી લાગુ છું? ફોટોગ્રાફર કે માજી, ભગવાને બનાવેલા પીસમાં મારાથી કાંઈ ફેરફાર ન થાય. કાકીએ તો ગીત ગાયું, શેરી વશિયારે ઊભી થી ને નરમર નરમર જોતી થી, શેરી વશિયારે ઊભી થી ને નરમર નરમર જોતી થી, હે વાટલડી જોતી થી વાલા વીરની રે લોલ, આજ પ્રભુ આવંતા ને સંપો મરવો લાવંતા, હે જઈને રોય પોરે રોણી રૂકમણી રે લોલ. મારો વારો આવ્યો. અચ્છા, હું શરમાઈ ગઈ, એટલે આંખમાં મલમ જ નથી, આંજી ગઈ. તો મગન તો બિચારો કે લાવો, થોડી પાવલી પડેલી પણ લાવો તમને મલમ લગાડી દઉં. તો ગોખલામાંથી બે ડબ્બી પડી હતી. ગોખલામાં બે ડબ્બી પડી છે, મહીથી એક લાય, મને આંખમાં આંજિયા. હવે વડીલોનું કેવું છે, એને તો આંખમાં આંજી આવ્યું, વડીલો હોય તો આશીર્વાદ તરત આપી દે. ગગા તું હોવર નો થા, તારી ઘરે મોટરું ધોડે, ગગા તારી ઘરે હાથીયું ડોલે, તું હો દીકરાનો બાપ થા. ત્યારે ભાઈ એકમાં થતા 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 થઈ જાય છે. મગન તો જતો રહ્યો. માજીની વહુ શાક માર્કેટથી શાક લઈને આવી. કે બા હાય હાય, હું તો મલમ લગાડતા જ ભૂલી ગઈ. કે તો કે બાજુવાળો મગનિયો છે ને, એણે મને મલમ લગાડાવ્યું. હે બા, મગનિયો, આ મલમ નથી, આ તો સિંદૂર છે, સિંદૂર. મારો પીત્યો, મારો રોયો કાલે મરતો હોય ને તો આજે જ મરે. મારા રોયાનું નખોદ જાય, એનો મોબાઈલ બગડી જાય, એની ઘરવાળીને એનો લોક નંબર ખબર પડી જાય. આશીર હું મારા આશીર્વાદ પાછા ખેંચી લઉં છું. નમસ્કાર.